આ કુલ્હાડી મને એમને ઘરથી બહુ લોભી હતો કે કાલે મેં પણ તમારા ભેગા આવીશું.
ડબલ.
અને બીજા દિવસ બે જણા ભેગા લાકડા લેવા માટે ગયા, અમે તો માથા ઉપાડી લઈ આવીશું અને તમે કાપજો. અને માથા ઉપાડવા માટે ગયા હતા અને ઉપર બરાબર ચડીને બેન લાકડો કાપતો હતો અને બરાબર બેન બરાબર નદીમાં ડૂબાઈ ગયા. ત્યારે પરમાત્માને કહે કે મારો ઘરવાળાને તમે પાસ આલો. સમુદ્ર દેવ પ્રગટ થઈને કહે, એટલે આ હેમા માલિની તમારો છે. પહેલા ધડાકો હેમા માલિની કાઢી નાખ્યો. કે માણસ વિચાર કરે કે આજ મારો છે સાહેબ. શું કહે છે? આજ મારો છે. આ લઈને તો ચાલતો રામ થયું કે ભરો ભરો ભરો. કે મેં તમને બહુ ઈમાનદાર વિચાર કર્યો, તમે બહુ સમજદાર અને ઈમાનદાર છો, તમે આ હેમા માલિની ક્યાં તમારો? કે સાહેબ જુઓ, મારા દુઃખ તમને શું કહું, તમે એક તો હેમા માલિની પહેલા કાઢશો, પછી શિલ્પા શેટ્ટી કાઢશો, પછી કાલી કોલેટી મારો છેલ્લો ટાઈમ કાઢશો, પછી ત્રણ ને ત્રણ મને આલશો. સાહેબ મારો તાકાત નથી, આ આટલે બધી મેં અમે ખમી નાખો, એટલે આ એકલા જ બરોબર છે, આ મને હેમા માલિની આલે એ બરોબર. પછી ત્રણ ને ત્રણ મેં ખમી નાખો, ઘરે લઈને ક્યાં રાખો સાહેબ? અને મેં તમને ઓળખું છું, તમે ત્રણ ને ત્રણ મારો માથા મૂકશો એટલે મેં ખમી નાખો, એટલો એટલા રાખો, એટલે એટલે જ આપો મને. તો આ જુઓ માણસની વિચારધારા કેવું બદલાઈ જાય છે. એટલે આદમી સી આદમી કી સખ્ત સે અબ ડર રહા હૈ આદમી, આદમી કી आदमी को लूट कर घर भर रहा है आदमी, आदमी ही मरता है और मार रहा है आदमी, समझ कुछ आता नहीं ये क्या कर रहा है आदमी।